મારો વર્ષનો અનુભવ, જિંદગીનો 50% સમય મારો આ પૃથ્વી ઉપર રહેવાનો છે, નીકળી ગયો છે. હવે જેટલા વર્ષો અહીં રહ્યો છું આ ધરતી ઉપર, એના કરતાં ઓછા વર્ષ રહેવાનો છું. પરંતુ મારો જેટલો જીવનનો અનુભવ છે, એ અનુભવ જ્યાં જ્યાં આવે એને કહેતો જાઉં તો એમાંથી કોઈકને ને કોઈકને ઉપયોગ થાય. એટલા માટે કરીને મેં તમારા બધાની વચ્ચે આ વાત કરી છે કે મારો જે અનુભવ હતો એમાંથી કોઈકના બાળકોને, કોઈકને એને ક્લિક થઈ જાય અને એનું જો જીવન સુધરી જાય તો બેડો પાર થઈ જાય. કમસે કમ એને તો મારા જેવો અનુભવ ફરી બીજી વાર ના કરવો પડે. નહીંતર બધા આપણે અનુભવથી શીખીએ એવું નહીં. કેટલાકનો અનુભવ હોય એ ડાયરેક્ટ ડાયરેક્ટ કામ આવી જાય તો એ ત્યાંથી શરૂઆત કરશે, એટલે એનો બેડો પાર થઈ જાય. અમને આવું કહેવાવાળું કોઈ નહોતું મળ્યું, નહીંતર અમે જીવનની અંદર ઘણું બધું આગળ વધી શકો, ઘણું બધું કરી શકો. તો મારી તમને બધાને પ્રાર્થના છે, નવા વર્ષે આ પ્રમાણની એક સરસ મજાની સારી શરૂઆત કરો. દેશમાં ખૂબ સારી સરકાર છે. મોદી સાહેબ દેશના હિત માટે કામ કરે છે. સ્વદેશીનું કામ આખા દેશને આપ્યું છે. દેશનું ગૌરવ વધે એના માટે ખૂબ મહેનત કરે છે. 2 દિવસ પહેલા બનાસ ડેરીમાં રશિયાનું એક ડેલિગેશન આવ્યું છે, રશિયાના અધિકારીઓ, અને 2 દિવસ પછી ફરી પાછા આવવાના છે. રશિયા નામનો દેશ અત્યાર સુધીમાં આપણા દેશનું દૂધ નથી લેતો, પણ અમેરિકાના અને ઝઘડા હમણાં ચાલ્યા ને, એટલે અહીંયા નવી લાઈન એક ચાલુ કરી અને પ્રધાનમંત્રી કાર્યાલયથી કીધું કે અહીંયા એવી જ વસ્તુ બનાવી શકાય, ભારત દેશની કોઈ ડેરી એવું બનાવે કે જે રશિયા દેશને જેવું જુએ છે એવું ચીજ બનાવી શકાય, એમને જે જુએ છે એ પ્રમાણની ચીજ વસ્તુ બનાવી શકાય. તમારા બધાના ભરોસે મેં કીધું છે કે હા, એની જેવી ડિમાન્ડ હશે એ પ્રમાણનું ચીજ તૈયાર કરીને, એવી ક્વોલિટીવાળી વસ્તુ તૈયાર કરીને અમે આપશું. જો રશિયા દેશ એ ભારતના ખેડૂતોનું દૂધ જો લેવા માટેની સંમતિ આપશે તો અમે તૈયાર છીએ. અમે કામ આ બેડું ઝડપી લઈશું. અમે બનાસ તરીકે અમે આપશું, અમે એક્સપોર્ટ કરીને આપશું દુનિયાને. એવી ગુણવત્તાવાળી વસ્તુ અમે તૈયાર કરીને આપશું. એના જે માપદંડો હશે એમાં અમે ખરા ઉતરશું. એક વિઝિટ કરી, હજુ આવતા અઠવાડિયામાં બીજી વખત આવે છે ફરી પાછા. અને દુનિયાના જે વૈશ્વિક માપદંડો છે એની અંદર, અને એક વખત ચીલો જો પડી ગયો ને તો પછી ચીલે ચીલે આખો દેશ ચાલશે, બાકી બધાય કરશે, પરંતુ એની શરૂઆત આપણે કરશું. આવું જ કામ આપણા બટાકાનો જે પ્રોડક્ટ છે ને એ કોઈ યુરોપ નહોતું લેતું, પરંતુ આજે જાપાનની અંદર આપણું ચાલુ થઈ ગયું કામ. અને બટાકાની આપણી ચીજ થયેલી આપણા સણાદર પ્લાન્ટની જે ચીપ ફ્રેન્ચ ફ્રાઈઝ એ આપણી જાપાનના માર્કેટમાં વેચાવાનું ચાલુ થઈ ગયું. હવે બધા લોકો ધીમે ધીમે રસ્તે રસ્તે આગળ વધશે. આવું ઘણું બધું થઈ શકે છે.
પરંતુ વિચાર, મોટા સપના જોઈએ અને સપનાને સાકાર કરવા માટે પુરુષાર્થ કરીએ. પરંતુ સપના એ માત્ર પોતાના માટે ના હોય, એ સપના સમષ્ટિ માટે હોય, દરેકના કલ્યાણ માટે હોય. વસુદેવ કુટુંબકમની વાત કરીએ છીએ ને, દરેકનું કલ્યાણ થાય, પ્રાણી માત્રનું ભલું થાય. એ વૃક્ષ હોય, પંખી હોય, પ્રાણી હોય, મનુષ્ય હોય, એ દરેકનું કલ્યાણ થાય એના માટે આપણે આપણું જીવન ખપાવીએ. આજે નવા વર્ષ નિમિત્તે ખૂબ અભિનંદન પૂરી ટીમને આપું છું. ભાઈ સ્વરૂપજીભાઈને અને એમની સમગ્ર ટીમને હૃદયપૂર્વકના અભિનંદન. લવિંગજીભાઈ, તમને અભિનંદન. ખૂબ સાથે રહીને બધા કામ કરો.